આવું સાહેબ 15-16 આપણે. તમે જોઈ શકો, આ છે ભીમટો વાલો કેમ આવે. આ ભરેલો નથી, ખાલી છે. એકદમ મજાનું ભાઈ, જીવ તો હે ભાઈ, લાવા દો દરિયામાં. તો પાપલેટ જોરદાર પાપલેટ છે, મસ્ત. એક જો તમે, ટાઈગર ઝીંગો આવ્યો આપણે. જય માતા, જય દ્વારકાધીશ. છું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને ભાઈ? મજામાં છે. આજે છે ને ભાઈ, આપણે જઈએ છીએ, ટાવર નો આવે ના જાય
છે ફેમિલી. ના તને લાડ બધી મચ્છી આવે તો યાર, કેવી રીતે મચ્છી પકડીએ ને હું કામ કરીએ, દરિયામાં કેવી રીતે રહીએ, કેવી રીતે જમવાનું બનાવીએ,
તમને છે ને આ વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જાય. તો ભાઈ, વિડીયોની અંદર ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો.
અને ચેનલમાં પહેલી વખત આવી તો ભાઈ સબસ્ક્રાઇબ કરી દો, તમને વિડીયો જોવાની મજા આવશે.
ફેમિલી, તો તમે આપણે ઝાડ મેકવાનો ટાઈમ થઈ ગયો ને સવજીભાઈ પણ આપણી પાસે પોગી ગયા. અને તો તમે અમારા કુરજીભાઈ, તો તમે વાવઠી જાવ દીધી. લવજીભાઈ મેંડા મેકે છે. ફેમિલી, તમે જોઈ શકો તો આપણે ઝાડ બાળ મેકાવી દઈએ, કાંઈ વાંધો આવે નહીં ભાઈ. જોવો તમે, તો આપણે ફેમિલી ઝાડ પહેલાં મેકી દઈએ આવી રીતે કન્ટિન્યુ. ખાલી થઈ ગયું છે અને પાણી હાથમાં છે ને ઢોળા છે. ફાઇનલી ફેમિલી, તો તમે આપણે ઝાડ ઉપડી ગયા ભાઈ. કેટલી કલાક છે? આપણે 3-4 કલાક છે ભાઈ, ઝાડ ઉપાડી લીધા ભાઈ. અને ભાઈ, એ પેલા અમે હુઈ ગયેલા હતા ભાઈ, શાક બાક બનાવીને ખાય. અને ભાઈ, શાક કેટલું એવું તમને બતાવીએ. તો અહીં બધું પીડ્યું છે. ફેમિલી, ભાઈ રાઉસ આવ્યા 15-16 આપણે. તમે જોઈ શકો, આ છે ભીમટો પાલો કેમ આવે. આ ભરેલો નથી, ખાલી છે. એટલે આ પણ ખાલી પાલો છે, 500 ગ્રામનો પાલો હોય છે આ, થોડો 500 ગ્રામનો મીડિયમ પાલો કહેવામાં આવે. ગુલજીભાઈ કહે છે. એ આપણે તો ગુમલાનું ભાઈ ઘણું ખરું આવ્યું છે ભાઈ શાક. જોઈ શકો તમે, ગુલજીભાઈ પકડાઈ છે. હવે છે ને ફેમિલી, આપણે શાક બધું ભરી લઈએ ખોલીમાં ને પછી નાખી દઈએ બરફમાં. કેમ લવજીભાઈ? જોઈ શકો તમે, કુરજીભાઈ ભરી રહ્યા છે. ફેમિલી, આપણે ફરીદ ઉપર શિયાળવા બધા ગોઠવતા રહી. અહીંયા પણ થોડા ઘણા નાખ્યા બધા. આપણે છે ને લેન્ચર ગોઠવી નાખી કન્ટિન્યુ. આપણે બધા શેળવા તો પેટી ઉપર મેક દીધા, અડધા અહીંયા પીડ્યા. ફેમિલી, આપણે ભાઈ શાક બધું બરફમાં નાખી દીધું અને પાછા આપણે દાળ મેકવાનું ચાલુ કરી દીધેલું છે અને અડધા દાળ મેકી દીધા. કુરજીભાઈ લોકો દાળ મેકે અને લવલીભાઈ મેકે. અને ફેમિલી, હવે આપણે છે ને ગુમલાને હુકવવાના છે. જોઈ શકો, આ છે ને બધા ગુમલા પીડ્યા છે. એટલા ખાલી ગુમલા એવા આખા પડમાં આપણે છે ને આનો હાર કાઢી નાખીને પછી સૂકવી દી. ફાઇનલ ફેમિલી, આપણે ગુમલા સૂકવી દીધા અને 4 ને 2 મિનિટ થઈ ગઈ. અને હવે છે ને આપણે થોડાક દાળ બાકી રહ્યા એક ગાંડી તો મેકી દઈ ભાઈ. અને પછી પાસે ને હવે હુઈ દઈ. હવે કેટલા ભાઈ? 4 ભાઈ 5, 6 ને 7, 7, 8 વાગ્યા સુધી હુઈ દઈ. કેમ કરજો ભાઈ? ફાઇનલ ફેમિલી, આપણે તમને કીધું કે 8 વાગે આપણે દાળ ઉપાડવાના છે, તો 8 વાગે આપણે અત્યારે દાળ ઉપડી ગયા છે ભાઈ. ભાઈ, તો તમે શાક કઢવી રહ્યા છે, તો કેટલો માલ આવ્યો નહીં તમને બતાવવાનું છે. તો તમે શિયાળવા કઢવી રહ્યા છે ભાઈ. કેમ શેળવા હે? જોરદાર. તો તમે આવી રીતે ભાઈ શેળવાના કાઢવાનો હોય. એટલે બાકી બાકી પાપલેટ પણ આવી ગયો. શેળવાની એવું ભાઈ ઘણું બધું શાક આવી ગયું આપણે આજમાં. ફેમિલી, તો તમે લવજીભાઈ શેળવો કાઢી રહ્યા છે. લવજીભાઈ, તો તમે કાઢી કાઢે. કોટજીભાઈ, દિવસ કરતા રાતે વાર શાક લાટ આવ્યું ને તો ફેમિલી કેટલા 50 શેળવા છે ભાઈ, 50.
કાટી લાટ આવી. શાકનો આપણે થપ્પો મારી દીધો એકદમ, જો ફર્સ્ટ ક્લાસ. કેમ છે? ફાઇનલી ફેમિલી, તો તમે આપણે શેળવાનો ભાઈ થપ્પો મારી દીધો ઓલરેડી. તમે કુરજીભાઈ પાલવાની એવું બધું અલગ અલગ કર્યું. હવે શાક છે ને આપણે બરફમાં નાખી દઈએ બધું. આપણે કોલ્ડ ખોલ્યું ભાઈ. ફાઇનલી ફેમિલી, આપણે શાક તો બધું બરફમાં નાખી દીધું ને પાછા આપણે ઝાડ મેકવાની શરૂઆત કરી દીધી. જોઈ શકો તમે, રાતે કંઈક આવી રીતે ઝાડ મેકવાના હોય ભાઈ. ઝાડનો કલર એટલે પીળો રેડ. અને ભાઈ કેટલા તરી ઉપર શેળવા આવી ગયા છે. તરી ઉપર કેટલા? 38 શેળવા આવ્યા ભાઈ, 38. કેમ કરજો ભાઈ, સવાર થાય તો પસાર કરી નાખશું, કેમ લાગે? આપણે છે ને રાતે ગુમલા વીકવા છે. જો તમે, સવાર થાય ને ત્યાં જેવા તેવા તો ફૂંકાઈ જાય. જોઈ શકો તમે, લાલ લાઈટ કરી દો. આ ગુમલા છે ને દેખાય ને એમ લાલ લાઈટ કરી હો. મિત્રો, તમને કાંઈ લાઈટ દેખાતી? આ છે ને વલસાડની લાઈટ છે, બોલે તો સુરતની. તો જો તમે, આપણે કન્ટિન્યુ ઝાડ મેકવાનું ચાલુ છે ને હજી પીળા પીળા ઝાડ હાલે છે. તો ઝાડ બાળ મેકી દઈને પછી ખાઈ બેન હુઈ જઈ. મિત્રો, સુપ્રભાત हो गया, जाल उठा लिया और વાદળા हो ગયા, આપ દેખ सकते हो. મિત્રો, તમે નજારો કેવો છે? તમે જાઓ ને વાદળા થઈ ગયા, વરસાદ આવી છે એવું લાગે. કેમ લાગે લવજીભાઈ? ફેમિલી, પાછા આપણે છે ને ભાઈ ઝાડ મેકવાની તૈયારીમાં છે. કુરજીભાઈ તો તમે અહીં બેસી ગયા છે અને લવજીભાઈ આટા ટલા મારે. ફાઇનલી ફેમિલી, તો તમે એટલું એક શાક આવ્યું ભાઈ. હજી ભાઈ અહીંયા પણ શાક એટલું બધું પડ્યું છે. આ છે ને આપણે ભાઈ દરિયાની તાકાત વાળી માછલી આવી, તાકાત વાળી, તાકાત વાળી માછલી આવી. ફેમિલી, ગોયણું પણ આપણે એક આવી ગયું આજમાં. જોઈ શકો કેમ ગોયણું છે, મસ્ત મજાનું ભાઈ. જીવતું હે ભાઈ, લાવો તો દરિયામાં. આ નો લાવો દે ભાઈ. ફેમિલી, આ છે તાકાત વાળી માછલી. આગળ કેમ પછી કેમ કઈ કીધી જીવતી હો ભાઈ. આગળ જીવ છે, જો જીવતી માછલી હે ભાઈ આ. તો ભાઈ પાપલેટ આવ્યો, પાપલેટ જોરદાર પાપલેટ છે, મસ્ત મજાનો. ફેમિલી, નાની એવી પાલવી આવી, તમે જોઈ શકો. આને છે ને પાલવાનું બચ્ચું કહેવામાં આવે. આ 50 ગ્રામનું છે ખાલી, કવડું 50 ગ્રામ, તમે જોઈ શકો. ફેમિલી, આ 1.5 કિલોનું રાઉસ આવી ગયો આપણે, 1.5 કિલોનું ભાઈ. તો હવે છે ને પાછા આપણે ઝાડ મેકી દીધી ને ભાઈ, વાદળા થઈ ગયા નેક્સ્ટ લેવલ. ફેમિલી, બધું શાક આપણું અહીંયા પીડ્યું છે અને પાછા આપણે ઝાડ મેકવાની ચાલુઆત કરી દીધેલી છે. તમે જોઈ શકો ઝાડ મેકાવી રહ્યા છે. ઝાડ મેકાઈ જાય ને પછી આ શાક આપણે બધું બરફમાં નાખી દેવાનું છે. અને તો ફાઇનલી ફેમિલી, 6:30 જેવું થયું છે ને આપણે ઝાડ ઉપાડી લીધા કાકુરજીભાઈ ને ભાઈ ઝાડ ઉપાડી લીધા. ફાઇનલી જોઈ શકો ને તમે ભાઈ, હજી વાદળા છે, જોવો વાદળા છે. તેને ભાઈ આપણે ડોલમાં બધું ભરી લીધું છે. અને હજી તો તમે અહીંયા પણ ઘણું ખરું એટલે જોઈ શકો તમે, લવજીભાઈ ને કુરજીભાઈ શાક ભરી રહ્યા છે ને હજી આપણે શાલી માયલ કાપવાનું છે ભાઈ, શાલી માયલ કાપવાનું છે. તો સવારે પહોંચ્યું છે આપણે. તો ફાઇનલી ફેમિલી, ગુડ મોર્નિંગ થઈ ગયું અને ભાઈ આપણે બંદરમાં પહોંચી ગયા. અને ભાઈ હાલમાં વાદળા છે ભાઈ નેક્સ્ટ લેવલના. અને તો તમે હજી બંદરમાં બોટો આવી રહ્યું છે ભાઈ. આ છે એટલે હાલમાં તો તમે ચારે બાજુ વાદળા. રામજીભાઈ અહીં કંઈક કરે છે, શું કરે કઈ ખબર નથી ભાઈ. ફાઇનલી જોઈ શકો તમે, આપણે છે ને બધું શાક એટલું લાવ્યા ને બધું આમાં ભરીને કાંઠે જવા દેવાનું છે હવે. તો તમે આ બે છે ને ઈંડા વાળા છે ભાઈ. જો કેમ છે શેળવાની આંખ. તો તમે બે ત્રણ ખાઈ ગયું નાખ્યું, બે શેળવા નાખ્યા. આપણે બધું શાક કાઢી લઈએ હવે. લવજીભાઈ તો તમે કોલ્ડ રૂમમાં ગયેલા છે શેળવા કાઢવા. ફાઇનલ ફેમિલી, તો તમે આપણે ઘણું ખરું શાક નાખી દીધું આમાં. અને તો તમે આ કાલ માછલું આવ્યું ને એ પણ છે જરૂર. ફાઇનલ મિત્રો, એક તો તમે ટાઈગર ઝીંગો આવ્યો આપણે. તો તમે કેવો છે, મરી ગયેલો છે અત્યારે તો. તમે ઘણું ખરું શાક બધું તાણા પર મેં દીધું, થોડુંક એટલું બાકી રહ્યું હવે. બધી પેટી બેટી ઢાંકી દઈએ હવે. ફાઇનલી તો તમે હવે છે ને આપણે ભાગ્યા છીએ બધું શાક લઈને કાંઠે. લવજીભાઈ દોરી ખેંચી રહ્યા છે અને બધું શાક જો તમે આપણે મેકી દીધું તણ હવે. લે લે લે, હમણાં ફાઇનલ પાછા આપણે છે ને કાંઠે પગી ગયા. મચ્છી તો ભાઈ, ભાઈ મચ્છી જોવાની મજા આવે, મજા આવે. ફેમિલી, આમાં તો તમે પાપલેટ છે બધી મસ્ત મજાની. આવો આપણે ફાઇનલી આ છે ને તાકાત વાળું માછલું છે ભાઈ. અને તો તમે થાકીને બાકીને બધું પીડ્યું છે. સેજલબેન જોવા આવ્યા, જોવા આવ્યા. તમે મચ્છી જોવા આવ્યા ભાઈ? તમને મચ્છી જોવાની મજા આવે ભાઈ? બાકી આ ભાઈના લુગડા તો જો ભાઈ. જો તમે કેટલા બધા શાક જોખી રહ્યા છે ભાઈ. જો તમે કેટલા માણસો. બાકી અહીંની નજારો હોય ફેમિલી. જો તમે કેમ આ બધી છે ને કાટી હુકવેલી છે. ફાઇનલી જોઈ શકો તમે, ઘણો બધો દરિયો પણ ખાલી થવા આવી ગયો ભાઈ. જો તમે નેક્સ્ટ લેવલ, આ કાદી દેખાતી નથી, આ બધી દેખાતી થઈ ગઈ. કેમ પણ એ બાકી નજારો છે ભાઈ. આમાં વાદળા બહુ વાદળા છે. જુઓ, હજી મચ્છી જોખે છે અહીં ભાઈ. કેવો નજારો મસ્ત. હા, તો તમે ક્રેન છે ભાઈ, ક્રેનમાં ફૂલડા પણ આવી ગયા. જો કુકડા બોલે છે ભાઈ. આપણે જઈએ હવે ઘરે. આપણે ઘરે પહોંચી ગયા. અહીં જો તમે કંઈક હુકવેલું છે, પાલવા મચ્છી હુકવેલી છે. જો છે લેવલ પાલવા મચ્છી ભાઈ. તો ફેમિલી, બધું શાક આપણે જોખી દીધું ભાઈ. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા કમ્પ્લેટ. અને ભાઈ 2-3 દિવસથી જે બ્લોગ નહોતા આવ્યા ભાઈ, આજ મેં બ્લોગ આવ્યો. કેમ કે બ્લોગ કેમ નતા આવતા ખબર હે? કેમ કે ભાઈ આપણે દરિયામાં ઊંડા પાણીમાં વી ગયેલા હતા કે એના ટાવર આવે ને એટલે કંઈ વિડીયો અપલોડ ન થાય. ને તો આજે પછી આપણે વિડીયો અપલોડ કરી દીધો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.